કે પાર્ટીની અંદર પીધેલાઓને નાસ્તો કરાવવાની વ્યવસ્થા પોલીસ સ્ટેશનમાં થઈ જાય. એક વ્યક્તિ આમ પેલી વેફરોના બંચોના બંચો લઈ જાય અંદર ને પછી બધા અન્ય દ્રશ્યો આવે કે અંદરથી બધા વેફરો ખાતા હોય ને મસ્ત મજાના આંટા ફેરા મારતા તાજા મજા થઈને ફરતા હોય. પરિવારનો જો આવો બધો સાથ સહકાર હોય તો સ્વાભાવિક છે આ બધી પાર્ટીઓમાં એના બાળકો એમના ઘરનાઓ જઈ શકે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો 4 ફેબ્રુઆરીની એ મોડી રાત્રે સાણંદ પોલીસ એ એક ફાર્મ હાઉસની અંદર રેડ કરે છે અને હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીને પકડી પાડે છે અને તેમાંથી 81 લોકોની તેઓ ધરપકડ કરે છે. સાણંદની દારૂ પાર્ટીમાં થયેલ રેડનો જે મામલો છે, સાણંદ પોલીસે દારૂ પાર્ટીમાં રેડ કરી હતી અને રેડ દરમિયાન 81 લોકોની સાણંદ પોલીસે ધરપકડ પણ કરી હતી. આ તમામ લોકોને એ 4 ફેબ્રુઆરીની રાત્રે પોલીસ સ્ટેશન પણ લઈ જવાયા હતા. પરંતુ હવે એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે જ્યાં પોલીસે તમામને પોલીસ સ્ટેશનની અંદર નાસ્તો કરાવ્યો હતો. મોડી રાત્રે આરોપીઓ માટે પોલીસે નાસ્તાની વ્યવસ્થા કરી હોય એવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. એક વ્યક્તિ હાથમાં વેફરના પડીકા લઈને પોલીસ સ્ટેશનની અંદર આવતો હોય એવા દ્રશ્યો પણ અત્યારે સામે આવ્યા હતા. સાણંદ પોલીસ સામે અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે પોલીસ સ્ટેશન પીનારાઓ માટે શું પિકનિક સ્પોટ બન્યું છે? સામાન્ય આરોપીઓને પણ પોલીસ નાસ્તો કરાવતી હશે કે કેમ? આવા અનેક સવાલો એ સાણંદ પોલીસ સામે ઉઠી રહ્યા છે. કારણ કે 4 ફેબ્રુઆરીના રોજે મોડી રાત્રે લગભગ 81 લોકોની ધરપકડ કરીને બસમાં તે 81 લોકોને પોલીસ સ્ટેશન પર લઈ આવે છે. પરંતુ એ દરેક જે દારૂ પાર્ટી કરી રહ્યા હતા એ પીધેલાઓને એ પોલીસ સ્ટેશનની અંદર જ પોલીસ દ્વારા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે અને એવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે, જેમાં એક વ્યક્તિ એ વેફરના પેકેટ સાથે પોલીસ સ્ટેશનની અંદર જતો હોય અને બહાર આવતો હોય તેવા દ્રશ્યો છે. તો બીજા દ્રશ્યો એવા પણ છે જેમાં એક વ્યક્તિ ઊભા ઊભા પોલીસ સ્ટેશનની અંદર જ વેફરનો નાસ્તો કરી રહ્યો હોય. આ તમામ દ્રશ્યો હવે સાણંદ પોલીસ ઉપર અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. મારી સાથે મારા સહયોગી ભાવિક જોડાયા છે. ભાવિક, આમ તો એ આરોપીઓને જ્યારે પોલીસ પકડે છે ત્યારે તેમની ઉપર કડક કાર્યવાહી કરતી હોય છે, પરંતુ એ સાણંદની હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીમાં પકડાયેલા 81 લોકોની પોલીસે નાસ્તોની વ્યવસ્થા પણ કરી દીધી અને તેમને પોલીસ સ્ટેશનની અંદર જ નાસ્તો કરાવ્યો તેવા દ્રશ્યો અત્યારે સામે આવતા સાણંદ પોલીસ ઉપર અનેક સવાલો ઊભા થયા છે.
ચોક્કસથી જ ઉમંગ, કારણ કે જે લોકો પકડાયા છે કોઈ નાના ઘરના છે નહીં, એ બધા મોટા અને વગદાર પૈસાવાળા છે, બધા માલે તુજાર ઘરના છે બધા. એટલે એમના ઉપર કાર્યવાહી કેમ કરવી એ તો એ બધું વિચારવાનું છે. પણ પહેલાં તો વસ્તુ એ કે પાર્ટીની અંદર પીધેલાઓને નાસ્તો કરાવવાની વ્યવસ્થા પોલીસ સ્ટેશનમાં થઈ જાય. એક વ્યક્તિ આમ પેલી વેફરોના બંચોના બંચો લઈ જાય અંદર ને પછી બધા અન્ય દ્રશ્યો આવે કે અંદરથી બધા વેફરો ખાતા હોય ને મસ્ત મજાના આંટા ફેરા મારતા તાજા મજા થઈને ફરતા હોય.
એટલે પોલીસ આ કાર્યવાહી કરી રહી છે કે પછી મજાક કરી રહી છે? એક સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે, કારણ કે 4 ફેબ્રુઆરીની રાત મધરાત્રિના સમયે અચાનક ખબર પડે છે કે એનવીની ક્યાંય એક એનિવર્સરી છે અને એનિવર્સરીની અંદર મોટી સંખ્યામાં લોકો જે છે, વગદાર લોકો, નાના મોટા નહીં, વગદાર લોકો જે છે તે આવવાના છે અને ત્યાં પાર્ટી થવાની છે. નિર્વાણા ગ્રીન્સ પાર્ટી પ્લોટ અને એની અંદર આખું આયોજન કરવામાં આવ્યું. પોલીસ ત્યાં જાય છે, પોલીસ ત્યાં તપાસ કરે છે તો દારૂની બોટલો હોય, હુક્કાઓ હોય, બધી જ વસ્તુઓ ત્યાં પીરસાતી હોય છે. અને પછી પોલીસ ત્યાં જઈ અને બધા જ લોકોની અટકાયત કરે. 80 જેટલા લોકોને અટકાયત કરે, એમાંથી 38 જેટલી યુવતીઓ અને 40થી વધારે પુરુષો જે છે તે મળી આવે છે. અને જ્યારે બધાને બોપલ જ્યાં પોલીસ સ્ટેશન સાણંદ લઈ જાય છે, સાણંદ પોલીસ સ્ટેશન લઈ ગયા બાદના એ વિડીયો તમે કદાચ જોયા હશે, સૌ કોઈ લોકોએ જોયા હશે કે જ્યાં જે જે લોકો પકડાયા છે તેમાં જે એમના સગાવાલા ત્યાં આવ્યા હતા તેનું કહેવું એવું હતું કે ભાઈ કોઈ વાંધો નહીં, તમે શું કેમને મોઢા સંતાડો છો, તમે ક્યાં મર્ડર કર્યું છે, તમે તો ખાલી પાર્ટી કરવા ગયા હતા. એટલે પરિવારનો જો આવો બધો સાથ સહકાર હોય તો સ્વાભાવિક છે આ બધી પાર્ટીઓમાં એના બાળકો એમના ઘરનાઓ જઈ શકે. પરંતુ જો ગાંધીનું ગુજરાત છે, અહીંયા દારૂબંધી છે, છતાં પણ વારંવાર સાણંદની અંદર, બોપલની અંદર આ પ્રકારની પાર્ટીઓ થાય છે, વગદાર લોકો આવે છે, કાર્યવાહી શું થાય છે? માત્ર વેફરો ખવડાવાય છે અને પછી છોડી દેવાય છે. યુવતીઓને નોટિસ આપીને ત્યાંથી જવા દેવામાં આવી, પરંતુ જે લોકો અન્ય હતા એમની સામે હવે શું કાર્યવાહી થશે? એમની સામે તો ઠીક, પાર્ટી ઓર્ગેનાઇઝ કરનાર જે એનવી નામ, જે એનવી કહેવામાં આવ્યું છે, જેની એનિવર્સરી હતી, જેમણે આ પાર્ટીનું આયોજન કર્યું, એમની પૂછપરછ થશે કે પછી વહીવટ થઈ જશે? એ પણ એક સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. કારણ કે આ વહીવટ શબ્દ એટલા માટે મારે આજે બોલવો પડે છે કે જો કાર્યવાહી થઈ હોય ને તો બધું જ સામે આવી જાય. બાકી આ ભીનું સંકેલવાના પ્રયાસ જે છે ને તે પોલીસ ત્યારે કરતી હતી. આવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પોલીસ ત્યાં ભીનું સંકેલવાના પ્રયાસ કરી રહી હતી, કારણ કે ત્યાં એ મોટા વગદાર લોકો હતા અને એમાંથી જો કોઈના ચહેરાઓ દેખાય છે તો એમ થાય કે ભાઈ બહુ ખોટું થઈ ગયું, 2-5 કરોડ રૂપિયાના ચહેરા દેખાય કે એટલે ઓછા થઈ ગયા. એટલે આ પ્રકારની વાતો જે છે તે સોશિયલ મીડિયા પર ખૂબ ફરતી થઈ હતી અને જેને લઈને સવાલો અનેક ઊભા થઈ રહ્યા હતા. એની વચ્ચે આ મોટી પાર્ટીનું અરેન્જમેન્ટ કરવામાં આવે, દારૂ, હુક્કા બધું ત્યાં એને જલસા પાર્ટી કરવામાં આવે, જાણે એમ હતું કે અહીંયા કોઈને ખબર નહીં પડે, પરંતુ પોલીસે બાતમીના આધારે રેડ કર્યું હોય કે પછી અચાનક ત્યાં પહોંચ્યા હોય, એ બધી જ જવાબ જે છે તે અહીંયા સામે આવી રહ્યા છે. ત્યારે અલગ અલગ દિશાઓમાં હાલ તો તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. ઉમંગ, એક વાત એ પણ છે કે જ્યાં આ કાર્યવાહી કરવામાં આવી એ કાર્યવાહી અત્યાર સુધીમાં ક્યાં સુધી પહોંચી છે એમનો રિપોર્ટ જો કદાચ પોલીસ સોંપી શકતી હોય તો એકવારે ખાલી રિપોર્ટ આપી દે, કોની સામે શું કાર્યવાહી કરવાની છે, કયા લોકો સામે કઈ કલમો લગાવવાની છે, એકવાર એ વસ્તુ આપી દે તો આપણને ખબર પડે કે પોલીસે ખરેખર કાર્યવાહી કરી. બાકી સાણંદ પોલીસને મારો એ સવાલ છે કે મોટા વગદાર ધરાવતા લોકો, પૈસાદાર લોકો જ્યારે આ પ્રકારનું કોઈ પણ જાતનો ગુનો કરે છે, દારૂની બોટલો સાથે પકડાય છે, તો એમની સામે કેમ કોઈ કાર્યવાહી નથી થતી? એમના ફોટા કેમ રિલીઝ નથી થતા પ્રેસ not સાથે? સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું ઉમંગ કે આ પડીકા એ પડીકા ખેલવાના છે કે પછી કાર્યવાહી કરવાની છે? કારણ કે પીધું તું પાર્ટી પ્લોટમાં અને નાસ્તો અને ભરણ પોષણ થયું પોલીસ સ્ટેશનમાં. આ સવાલ મારો નથી, પરંતુ સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ સોશિયલ મીડિયા યુઝર્સના આ સવાલો છે કે ભાઈ વાહ, પીધેલાઓને તો પોલીસ સ્ટેશનમાં પણ નાસ્તો કરાવવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં પોલીસ શું કાર્યવાહી કરે છે. ઉમંગ.
જી બિલકુલ ભાવિક, પણ સવાલ અત્યારે એ ઊભો થઈ રહ્યો છે, લોકોના મનમાં સવાલ એ છે કે આ તો વગદાર લોકો હતા, તમે જેમ વાત કરી કે અમીર લોકો હતા, પરંતુ આની જગ્યાએ પોલીસ જ્યારે સામાન્ય લોકોને પકડે છે ત્યારે તેમને ખાવા સુધીની વસ્તુ પણ પોલીસ સ્ટેશનમાં નથી મળતી. એવા ઘણી ઘટનાઓ ગુજરાતમાંથી અવારનવાર સામે આવે છે. તો શું અમીરદાર જે પૈસાદાર વ્યક્તિ છે અને સામાન્ય જનતા છે એના માટે પોલીસ સ્ટેશનના કાયદાઓ અલગ અલગ છે? આ સવાલ પણ અત્યારે ગુજરાતની જનતાના મનમાં છે.
ઉમંગ, ચોક્કસથી જ કદાચ આ ડાયરાના જે કલાકારો છે ને એમાંથી એક કલાકારે કદાચ એક ગીત ગાયું હતું ને, કદાચ એ ગીતો સાચા પડે કે આ રૂપિયો સૌને નચાવે, કોઈને રડાવે, કોઈને હસાવે, કોઈને ઝઘડાવે, કોઈના બંગલા બંધાવે તો કોઈના ઘરે પડાવે, આ રૂપિયો સૌને હસાવે ને સૌને રડાવે, એવી વાત જે છે તે કરી હતી કે રૂપિયા જેની પાસે છે તો એ હસતા મોઢે ગમે ત્યાંથી છૂટી જવાના છે. પણ સાહેબ, જે ગરીબ માણસ છે, જે મધ્યમ વર્ગનો માણસ છે, જેને નાનો ગુનો કદાચ આચરો હોય તો પોલીસ એમને જેલમાં પૂરીને એમની સાથે કયા પ્રકારનું વર્તન કરે છે સૌ કોઈને ખબર છે. એવા પણ અધિકારીઓ મેં જોયા છે કે જે નાના ગરીબ મધ્યમ પરિવારના હોય ને તો એમને એટલી હેરાન નથી કરતા, પરંતુ એવા પણ જે અધિકારીઓ છે કેટલાક કે જેને લઈને આખું ગુજરાતનું પોલીસ ડિપાર્ટમેન્ટ જે છે ને તે બદનામ થતું જતું જોવા મળે છે. ત્યારે જો આવી પાર્ટીઓમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો સ્વાભાવિકપણે આવી પાર્ટીઓ થતી રહેશે. સાહેબ, બોપલની અંદર પાર્ટી થાય છે, આ સિટીની વચ્ચોવચ્ચ થાય છે, પેલા સાણંદમાં બીજી કે ત્રીજી વખત પકડાણી છે, તો પોલીસ કરે છે શું? આ સવાલ મને થાય છે, બીજા લોકોને થાય છે, પોલીસને કેમ નહીં થતો હોય? કદાચ ને માની લો 100 લોકો હતા તો 100 લોકોનો દારૂ કેટલું જોઈએ, એ કેટલી પેટીઓ ઉતરી હશે? તો એ પેટીઓ એમનેમ થોડી આવે હશે, ચાલીને આવી હતી ભાઈ પેટીઓ, કે પછી કે એમાં લઈ ગયા હતા? તો પછી પોલીસ જે રાત્રિના પેટ્રોલિંગ કરે છે, રાત્રિના તપાસ કરે છે, બધી તપાસ શાની કરે છે કે ખાલી માત્ર ને માત્ર જે સરકારે જે ડીઝલ આપે છે ડીઝલનો ધુમાડો કરે છે? આ સૌથી મોટો સવાલ ઉમંગ અહીંયા ઊભો થઈ રહ્યો છે. પરંતુ કાર્યવાહી આમાં જો નહીં થાય ને તો આ જ પ્રકારની પાર્ટીઓ જે છે ને એ અત્યાર સુધી સાણંદ ને બોપલમાં થતી હતી, એ સિંધુ ભવન પર પણ થશે, એ થલતેજમાંય થશે, એ ગોતામાંય થશે, એ બધામાં થશે જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો. એ આવનારા સમયમાં ખબર પડશે કે આ આખી ઘટનામાં પોલીસે ભીનું સંકેલ્યું છે કે પછી ખરેખર જે પણ ઓર્ગેનાઇઝ, જે પણ જે એનિવર્સરી જેમની હતી ને પાર્ટી ઓર્ગેનાઇઝ કરી હતી એમની સામે કાર્યવાહી કરે, એ આવનાર સમય આવશે ત્યારે ખબર પડશે.
જી બિલકુલ, આભાર ભાવિક સમગ્ર માહિતી અને સમગ્ર માહિતી બદલ.